તો જામનગર મહાપાલિકાની શાળા નંબર ઓગણીસમાં બેદરકારી દાખવવામાં આવી. શાળામાંથી મહત્વના દસ્તાવેજો ચોરાઈ ગયા છતાં ઓડિટ ન થતા આ રહસ્ય હજુ પણ અકબંધ છે. ગેરરીતિ કરનાર શિક્ષકને સજા બાદ પણ શાળાનું ઓડિટ ન થતા રહસ્ય ઘૂંટાઈ રહ્યું છે. શાળાના આચાર્ય અને અધિકારીઓના સચોટ જવાબ ન મળતા સમગ્ર મામલો શંકાસ્પદ બની રહ્યો છે. વર્ષ બે હજાર ચારમાં શિક્ષકે શાળામાંથી રૂપિયાની ઉચાપત કરી હતી, જે તે સમયે પણ શાળાનું ઓડિટ ન થતા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
મને જે સાહેબે સોંપવામાં આપવામાં આવ્યું છે એને અમારે રાખ્યો છે. અને મારા અધિકારી શ્રીએ કીધું છે, તમારે શાળા સંચાલન કરવાનું છે અને સંસ્થાનું કોઈ કામ અટકે નહીં, એ જવાબદારી તમારી છે. પછી ઓડિટ ક્યારથી થયું છે, શું કરવું, ક્યારે કરવું, એ નિર્ણય તો જે તે મારા અધિકારીઓ લેશે. ક્યાં ખોટ છે, શું છે, બરાબર. મારી જવાબદારી મારે સોંપી છે, એ જવાબદારી હું નિભાવું છું.
ઘણા લાંબા સમયથી આ ઓડિટનો પ્રશ્ન છે. જે તે સમયના અધિકારીઓ પણ આ બાબતે પ્રયત્નશીલ રહ્યા છે અને જરૂર પડે ત્યાં નોટિસ અને તપાસ પણ હાથ ધરેલી છે અને જે જ્યાં પણ ખૂટતું હતું ત્યાંથી લોકોને પૂરતા કરવા માટે જણાવેલ છે. પણ સમય વીતતો ગયો, પણ જે તે ઓડિટ સમક્ષ રજૂ કરવાના જે રોજમેળ અથવા તો વાઉચર બુક હોય તે રજૂ થઈ શકેલ નથી અને તેના કારણે ઓડિટ આટલા લાંબા સમયથી થઈ શકેલું નથી. તાજેતરમાં પણ આ બાબતે આચાર્યશ્રી સાથે સંકલન કરવામાં આવેલું છે, નોટિસ પણ આપવામાં આવેલી છે અને શક્ય હોય તેટલું જલ્દી પૂરું થઈ જાય એ પ્રયત્નો પણ હાથ ધરવામાં આવેલ છે.